આજે Ahmedabad માં અનેક જગ્યાએ ટેક્સી ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન. આજે વહેલી સવારથી જ ટેક્સી ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાળ પર, ભૂખ હડતાલ પર પણ ઉતરવાની ચીમકી. Ahmedabad ની હજારો ટેક્સીના પૈડા આજે થંભી જશે. ગાંધી માર્ગે આંદોલનમાં શહેરના હજારો ટેક્સી ડ્રાઈવરો પણ જોડાશે. સફેદ નંબર પ્લેટવાળા અનઅધિકૃત એગ્રીગેટર કંપનીના ટુ વ્હીલર બંધ કરાવવા માંગ. ઉબેર, ઓલા અને રેપિડો કંપની દ્વારા આરટીઓના નિયમ મુજબ નથી મળી રહ્યું ભાડું. રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર આવતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. સાંજ સુધીમાં સરકાર કોઈ ચોક્કસ નિર્ણય નહીં લે તો આંદોલન લંબાવાશે. Bureau report, Satyanewsgujarat, Ahmedabad.
મારું નામ પ્રતિક ભટ્ટ છે. અમે નરોડા વિસ્તારમાંથી રહીએ છીએ અને અમે ઓલા ઉબેરના ડ્રાઈવરો છીએ. સરકારના માન્ય પ્રમાણે કિલોમીટરે 25 રૂપિયા ભાડું મળવું જોઈએ, જે અમને ભાડું મળતું નથી અને અમારું જે શોષણ થાય છે એ શોષણ ને અમે હડતાલ કરવા અમે ઉતર્યા છીએ. અમારી બધી માંગણીઓ પૂરી થશે તો અમે હડતાલ બંધ કરીશું, નહીંતર અમે આ હડતાલ ચાલુ રાખીશું. અમે હડતાલ કરવા માટે ગાંધીનગર સુધી પણ અમે અવાજ પહોંચાડવા માગીએ છીએ.
કેટલા લોકો જોડાયેલા છે તમારા જોડે અત્યારે?
Ahmedabad સિટીમાં બધી જગ્યાએ અત્યારે ઓલા ઉબેરની હડતાલ છે, સ્ટ્રાઇક છે. કોઈપણ જગ્યાએ રેપિડો પણ બંધ છે.
રેપિડો બી બંધ.
5000થી વધારે ગાડીઓ અત્યારે બંધ છે.
માગણી ના સંતોષાય તો શું કરશો?
માગણી ના સંતોષાય તો અમે ગાંધીનગર સુધી, સચિવાલય સુધી અમે આંદોલન કરવા રેડી છે.
અમે ગાડીઓ બંધ રાખશો.
ભૂખ હડતાલ કરવા પણ અમે રેડી છીએ.
સરકારના કોઈ પ્લેટફોર્મ ઉપર તમે રજૂઆત કરી છે અત્યાર સુધી?
સરકારના પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત કરી છે. આની હમણાં વચ્ચે ન્યૂઝમાં પણ આવી ગયું, પણ સરકાર અમારો કોઈ વસ્તુનો જવાબ આપતી નથી, એટલે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ.
કેવા પ્રકારની હડતાલ કરશો?
અત્યારે હડતાલ અમે સામાન્ય કરી છે કે ભાઈ કોઈ પણ બધી ગાડીઓ અત્યારે બંધ રાખવાની. જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ભૂખ હડતાલ ઉપર પણ ઉતરીશું.
મારું નામ નરેન્દ્રસિંહ રાઠોડ છે, નરોડાના રહેવાસી છે. અમારો મુદ્દો ખાલી એટલું જ છે કે જે સરકારે કિંમત નક્કી કરી છે એ રીતના અમને બી મળે. અમને કસ્ટમરનું જ ઉબેરવાળાને સાંભળે છે, અમારું કોઈ કંઈ સાંભળતું નથી. અમારે કોઈ બી કમ્પ્લેન હોય તો અમારે સાંભળવામાં આવતી નથી, કસ્ટમરનું તરત જ સાંભળી લે છે, અમારા આઈડી બ્લોક કરી નાખે છે. એક વખત ઇન્સ્યોરન્સ ના ભર્યો હોય તો ગાડી બંધ, પીયુસી ના ભરી હોય તો બંધ. અમે બધી રીતના ટોટલ ઓકે રાખીએ છીએ, તે છતાં બી આ બધા પ્રોબ્લેમ અમને થાય છે. તો એ રીતના અમને ભાવ પણ આપવી જોઈએ, જે અમારી જોડે 8-9 રૂપિયા કિલોમીટર ભાવ લે છે અને કસ્ટમર જોડેથી 17થી 18 રૂપિયા ભાવ લેવામાં આવે છે.
ઉબરમાં રિક્ષા અને કાર વચ્ચે શું તફાવત છે રેટમાં?
રેટમાં ઘણો બધો તફાવત છે. અમને અમારી ગાડી અહીંથી રિક્ષાનો ભાવ વધારે છે, અમારી ગાડીવાળાનો ભાવ ઓછો છે.
રિક્ષાવાળા 20 રૂપિયા કિલોમીટર ચાલે છે.
20 રૂપિયા કિલોમીટર ચાલે છે અને અમે લોકો 9-10 રૂપિયા કિલોમીટર વિથ એસીમાં ચાલીએ છીએ અને નાઇટમાં રિક્ષાનો ભાડું વધારે છે, અમારું એને એ જ ભાડું હોય છે જે દિવસે હોય છે.
રિક્ષાનું ભાડું 20 રૂપિયા કિલોમીટર છે.
ઉપરથી ઘટાડી દેવામાં આવે છે.
અને એસી કરીએ.
અને એસી કરીએ તો કસ્ટમર કહે છે વધારે એસી કરો, ના કરો તો કમ્પ્લેન કરીને અમારી ગાડી બંધ.
મારું નામ વૈભવ રાવલ છે. હું એક ઉબેર ડ્રાઈવર છું અને ઉબેરની અમે અત્યાર સુધીમાં જ્યારથી અમે ચલાવીએ છીએ ત્યારથી 39 રૂપિયા રોજનું એ લોકોનું કમિશન લે છે, પ્લેટફોર્મ ફી લે છે, 17 રૂપિયા કિલોમીટર કસ્ટમર જોડે રહે છે અને 10 રૂપિયા કિલોમીટર અમને આપે છે. એના લીધે અમે બધા ડ્રાઈવરો હેરાન થઈ ગયા છીએ અને રોજનું એ લોકોનું કમિશન પ્લસ એ લોકો અમારા જોડે ટેક્સ 5% ટેક્સ કાપે છે. એટલે અમે 200 રૂપિયાનો ધંધો કરીએ એમાં 5% કમિશન એને આપવાનું. રિક્ષાવાળાનું ભાડું અમારી ગાડી કરતાં વધારે, અમે 5 લાખની ગાડી લઈને ફરીએ અને રિક્ષા લાખ રૂપિયાની લઈને ફરે, એને અમારા કરતાં વધારે પૈસા મળે છે. અને બીજું કે અમારા પાસે કોઈ બી એવો સ્કોપ નથી કે જેનાથી અમે બીજું કંઈ કરી શકીએ. અને કસ્ટમરની કોઈ બી કમ્પ્લેન્ટ જાય તો અમારી આઈડી તરત બ્લોક કરવામાં આવે છે 7 દિવસ માટે, 28 દિવસ માટે. એનાથી વિશેષ એ લોકો કશું કરતા નથી અને અમારી કોઈ કમ્પ્લેન્ટ સાંભળવામાં આવતી નથી ઉબેર તરફથી. અને ઉબેરવાળા અમને કોઈ, અમે કંઈ ફોન કરીએ છીએ તો અમને એમ કહે છે કે અમે હોલ્ડ, હમણાં થોડીક વાર માટે અમારી લાઈન વ્યસ્ત છે કે આ બધી અમને એવું કરીને અમને ટાળી દે છે, ગમે તે રીતના અમને બંધ કરાવે છે.
ટૂંકમાં અમારી
અને એના લીધે અમે હેરાન થયા છીએ અને આજે અમે સ્ટ્રાઇક ઉપર ઉતરી ગયા છીએ. હવે જ્યાં સુધી સરકાર માન્ય અમારી જે બી અમારી છે, અમારે જે બી અમારે કરાવવું છે સરકાર પાસે કે ઉબેરને જે બી કરીને આપવું છે અમને કરીને આપવું પડશે, ત્યાં સુધી અમારી સ્ટ્રાઇક બંધ નહીં થાય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.